જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને વીડિયો લાઇક જરૂરથી કરજો. હારી ગયા સવિતા, તમે હારી ગયા અને એટલે જ ચોધાર આંસુઓથી રડી રહ્યા છો. આમ તો હારવું અને તમે, રડવું અને તમે, આસમાન જમીનનું અંતર હતું. પરંતુ સમયે ક્ષિતિજ બની આ અંતર ભૂંસી નાખ્યું. બાકી તો તોબા તોબા. આ શબ્દો હતા તમારી મમ્મીના. જ્યારે તમે ભાગતા હતા, અરે ભાગતા જ શું કામ, જ્યારે તમે ચાલતા શીખ્યા, બોલતા શીખ્યા, નાની વાત અને નાની વસ્તુ માટે પણ જીદ અને જક કરી ખોટો ભેકડો તાણી આખા ઘરને માથે લેતા શીખ્યા ત્યારે પણ તમારી મમ્મી તો બિચારી આ તમારી બાળહઠથી પણ દંગ રહી જતી. હાય હાય કેવું કરે છે આ છોકરી તો જો. જેમ જેમ તમે મોટા થતા ગયા તેમ તેમ એ જીદ અને જક પણ એટલી જ પાંગરતી ગઈ. એમાં પણ જ્યારે તમે એસએસસી અને એચએસસીનો સમંદર પાસ કરી કોલેજના પગથારે પગ મૂક્યો ત્યારે પણ તમારામાં કોઈ પરિવર્તન તો ન જ આવ્યું. ઉલટાનું એમાં સ્વાર્થ અને જમાલી ચહેરા અને હું પદનું મિથ્યા ગુરુર ભારોભાર થઈ ગયું. સ્વાર્થી સ્વભાવ, તોછડી જુબાન, અકારણ ગુસ્સાથી લાલઘૂમ રહેતો તમારો રૂપાળો ચહેરો એ જ જાણે તમારી ઓળખાણ બની ગઈ. તમારા આ સ્વભાવના કારણે કોઈ સખી સહેલી તમારી સામે મિત્રતાનો હાથ ના લંબાવી શકી. જોકે તમને એવી કોઈ પરવા નહોતી, કારણ કે તમે તો માત્ર પોતાની જાતને જ મહત્વ આપનાર, પોતાના સ્વભાવને જ સમર્થન કરનાર અને પોતાની જ વાતને વળગી રહેનાર પૂર્ણ સ્વકેન્દ્રી બની ગયા હતા. કોઈની ભલાઈ કે સૌજન્યને સમજવા કે સરાહવા જેટલું સૌજન્ય તમે ક્યારેય દબાવી ના શક્યા. આ બધું માત્ર કોલેજ પૂરતું સીમિત નહોતું, તમારા ઘરે પણ તમારો વ્યવહાર તો આ જ રહેતો. ઘરકામમાં મમ્મીને મદદ કરવાની વાત તો દૂર પણ રસોઈમાં સહેજ પણ કચાશ રહી જાય અથવા તમારી મનપસંદ રસોઈ ન બની હોય તો થાળીનો ઘા કરી દેતા પણ તમે ના અચકાતા ત્યારે તમારી મમ્મીના મોઢેથી આ શબ્દો નીકળી જતા, તોબા તોબા, શું થશે આ છોકરીનું? અને આમ તમે તમારી જિદ્દી અને જક્કી, સ્વાર્થી અને ઘમંડી સ્વભાવ અને વ્યવહાર સાથે પણ કોલેજ તો પૂરી કરી જ લીધી. પછી તમારા મમ્મી પપ્પા તમારા માટે યોગ્ય મુરતિયાની શોધમાં લાગી ગયા. બે ત્રણ મુરતિયા રિજેક્ટ કર્યા પછી ચહેરે મહોર, નાકે કસે રૂડો રૂપાળો, સ્વભાવે શાલીન અને પ્રકૃતિથી ધીરગંભીર એવા વિશ્વાસ નામના મુરતિયા ઉપર તમારી નજર ઠરતા લગ્ન કરી મા-બાપ ઉપર ઉપકાર કરતા હોય એમ હશે.
ચાલશે કહી તમે સંમતિની મહોર મારી દીધી અને વિશ્વાસની પરણેતર બની તમે તમારા શ્વસુરગૃહ આવી ગયા. સામાન્ય રીતે તો પરણીને આવનાર નવવધુ જ સાસરિયા સાથે અનુકૂળતા સાધવાનો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ તમારા માટે ઊલટું હતું. તમારા સ્વભાવને સારી રીતે ઓળખી ગયેલા તમારા સાસરિયા તો બિચારા તમને અનુકૂળ રહેવામાં જ સાર માની લીધો. તમારા એક જ આંચકે હેબતાઈ જતા તમારા સાસુ-સસરા એ તો બસ 'તું જો બોલે હા તો હા, તું જો બોલે ના તો ના' નો જ જીવનમંત્ર અપનાવી લીધો અને તમારો પતિ વિશ્વાસ પણ ઘરમાં શાંતિ અને લગ્નજીવનને સુખી રાખવા માટે 'જો તુમકો હો પસંદ વોહી બાત કહેંગે' એ સિવાય બીજી વાત બિચારો કહી પણ ના શક્યો. આમ ઘરમાં તમારો પડ્યો બોલ વિના વિરોધે કે વિવાદે ઝીલાતો રહ્યો. સાથે સાથે જ તમારા જીદ, ઝોક, સ્વાર્થ અને ઘમંડની મગરૂબી ભારોભાર થઈ ગઈ. એકતરફી સમાધાનકારી વલણ હોવાથી વિના કોઈ રોકટોક, મનદુ:ખ કે મતભેદ તમારું લગ્નજીવન સડસડાટ ચારેક વર્ષના સુખના પાટા ઉપર દોડી ગયું. પરંતુ વીતેલું આ ચાર વર્ષીય સુખી કહી શકાય એવું દાંપત્ય જીવન તમને માતૃત્વના કોઈ એંધાણ ના આપી શક્યું. ત્યારે તમારા સાસુએ ડરતા ડરતા કહ્યું, "અરે અનિતા, કોઈ ડોક્ટર પાસે ચેકઅપ કરાવી લે તો?" સાસુની વાત કંઈક સાચી લાગતા તમે તમારા પતિ વિશ્વાસ સાથે ડોક્ટરી ચેકઅપ આપે માટે તૈયાર થઈ ગયા. વિશ્વાસના કુટુંબ સાથેનો નજીકનો ઘરોબો ધરાવતા ગાયનેક ડોક્ટર પટેલ તમારું મેન્યુઅલ ચેકઅપ કરી, વિશ્વાસનો સીમેન અને તમારા સોનોગ્રાફી રિપોર્ટ માટેની ભલામણ કાગળ ઉપર ઉતારી, તમને લેબોરેટરીમાં મોકલી આપ્યા. થોડી ફડક સાથે જરૂરી પરીક્ષણો લેબમાં આપી તમે ક્યારેય ના અનુભવ્યો હોય એવો એક ઉચાટનો ભાર માથે લઈ તમે પતિ સાથે ઘરે આવ્યા. શું હશે? મારામાં શું ખામી હશે? નો ફફડાટ તમને બીજા દિવસે સાંજે વિશ્વાસ લેબમાંથી રિપોર્ટ લઈ ડોક્ટરને બતાવીને આવ્યો ત્યાં સુધી પીડતો રહ્યો. છેક સાંજે તમારા પતિને તમે માયુસ ચહેરે આવતો જોતા જ સામે ધસી ગયા. એકદમ રઘવાયા સૂરે તમે પૂછ્યું, "શું થયું વિશ્વાસ? શું કહ્યું ડોક્ટરે?" વિશ્વાસે થોડી ઝૂકેલી નજરે, દયામણા ચહેરે પરાણે હોઠ ફફડાવતા કહ્યું, "અનિતા, તું બિલકુલ નોર્મલ છે, પરંતુ મારો સીમેન રિપોર્ટ નોર્મલ નથી. ડોક્ટરના કહેવા મુજબ ડાઉન સીમેન કાઉન્ટ ઇન્ક્રીઝ થાય એમ નથી.
બસ માત્ર બાળક દત્તક લેવા સિવાય બીજો કોઈ વિકલ્પ આપણી પાસે નથી. પતિના આ એક જ વાક્યે ગઈ કાલનો તમારા માથા ઉપર ભારે થઈ ગયેલો તમારો એ ઉચાટ પલકવારમાં માથેથી ખંખેરાઈ ગયો અને તમારા જ સ્વભાવની અસલિયત તમારી જુબાન પર આવીને કોરડો બની પતિના ઉપર વીંઝાતી ગઈ. એટલે તું શું કહેવા માગે છે વિશ્વાસ? તારી એબના કારણે મારે શું પારકા જણિયા ઉછેરવાના? તમારા આ જનોઈવટ ઘાને પણ પોતાના સંયમની ઢાલ ઉપર ઝીલી લઈને પણ પતિ વિશ્વાસ તો બિચારો તમને સમજાવતો રહ્યો છતાંય તમે તમારા મન સાથે સમાધાન તો ના જ કરી શક્યા. પતિની અધૂરપ ઉપર ધૂંધવાઈ ગયેલા તમે માત્ર ચાર જ દિવસમાં બીજો ઝટકો મારતા કહ્યું, વિશ્વાસ, તારા જેવા અધૂરા પુરુષ સાથે હું જિંદગી નહીં વિતાવી શકું. એના કરતાં ભલાઈ એમાં છે કે આપણે અલગ થઈ જઈએ. ઘા ખાઈ ગયેલા પતિ વિશ્વાસની અનેક વિનંતીઓ, કાકલુંદીઓ પછી પણ તમે તમારી જીદ અને ઝકમાં અકળ રહ્યા ત્યારે લાચાર બની આજ સુધી તમારી જીદ પૂરી કરતા રહેલા તમારા પતિ વિશ્વાસે ડિવોર્સની જીદ પણ પૂરી કરી દીધી અને તમે પિયુ ઘર છોડી પિયર ઘરની વાટ પકડી લીધી. અચાનક થયેલી તમારી ઘરવાપસીથી થોડા ચિંતિત બનેલા તમારા મમ્મી-પપ્પા તો તમારા માટે બીજા પૂર્ણ પુરુષની શોધમાં લાગી ગયા. જોકે તમારું પાસું તો ઉજળું હતું એટલે તમને તો તત્કાલ ક્વોટામાં હતું એવું સાસરું અને હતા એવા જ સાસરિયા, હતું એવું જ ઘર અને હતો એવો જ વર, દિલસુખ પૂર્ણ પુરુષ તરીકે મળી ગયો. પરંતુ સમાજમાં અધૂરા પુરુષ તરીકે પંકાઈ ગયેલા વિશ્વાસને એટલું સહેલાઈથી કોઈ પાત્ર મળે એમ નહોતું. પણ એને એક એવી છોકરી મળી જે વર્ષે દાડે તમારા કરતાં નાની, સાવકીમાના ત્રાસથી પૂર્ણ ત્રસ્ત થઈ ગયેલી. નાનપણથી જ મેણાં, ટોણાં, માર, ઝૂઠ, ગાળો અને અપમાન આ સિલસિલો મોટી પરણવાની ઉંમરે પણ અટક્યો નહીં. મોટી થયા પછી આ બધું સહન ના થતાં મનોમન જિંદગીનો અંત લાવવાનો મનસૂબો કરી બેઠેલી આ છોકરી સામે કોઈ સંબંધીએ વિશ્વાસનું પ્રપોઝલ મૂક્યું ત્યારે કંઈ વિચાર કર્યા સિવાય જ સ્વીકારી લીધું. એને નહોતું જોઈતું પતિસુખ, નહોતું જોઈતું સંતાનસુખ, એને તો માત્ર વાઘણ જેવી સાવકીમાના ક્રૂર પંજામાંથી મુક્ત થવું હતું. એટલે વિશ્વાસ જેવા અધૂરા પુરુષનો પણ એણે સ્વીકાર કરી લીધો. વિશ્વાસ પણ પતિ તરીકે એના હૃદયમાં છેક ઊંડે સુધી લાગેલા ઘાની મલમપટ્ટી કરવામાં વ્યસ્ત બની ગયો. આ તરફ પુનઃ ધબકતું થયેલું તમારું પુનર્લગ્નજીવન તેજ રફતારમાં બીજા ત્રણેક વર્ષ વળોટી ગયું.
છતાંય એ ત્રણ વર્ષીય લગ્નજીવન પણ તમને માતૃત્વ તો ના જ બક્ષી શક્યું. ત્યારે તમે અકળાઈ ગયા અને એ અકળામણ ગુસ્સા સ્વરૂપે પતિ દિલસુખ સામે ઠાલવતા કહ્યું, શું છે દિલસુખ આ બધું? મારી પ્રેગ્નન્સી ડિલે થવાનું કારણ શું? કે પછી એવું તો નથી કે તું પણ પેલા વિશ્વાસની જેમ. જોકે તમારો ટોન ના સમજી શકે એટલો દિલસુખ નાદાન તો નહોતો પરંતુ કોઈ પણ દલીલ કર્યા વિના જ તમારી સાથે ડોક્ટરી ચેકઅપ માટે તૈયાર થઈ ગયો. જીવનમાં મળેલા બે બે પુરુષોની અધૂરપ ઉપર ધૂંધવાઈ ઉઠેલા તમે 'જેટલા મળ્યા એ બધા અધૂરા' ના બબડાટ સાથે પતિ દિલસુખને ડોક્ટરના હવાલે કરી દીધો. દિલસુખના આવેલા સીમેન રિપોર્ટના આધારે ડોક્ટરે ચહેરા પર હળવા સ્મિત સાથે ખુશી ભરતા કહ્યું, Mister Dilsukh, you are totally normal. તમને કોઈ ખામી નથી. હવે અકળાવાનો વારો તમારો આવ્યો. અનિતા, તમે ડોક્ટરને પ્રતિપ્રશ્ન કરતા કહ્યું, તો પછી ડોક્ટર મારી પ્રેગ્નન્સી ડિલે થવાનું કારણ શું? ડોક્ટરે પોતાની નજર દિલસુખ ઉપરથી તમારી ઉપર ઠેરવતા કહ્યું. મેડમ, એના માટે તો તમારું ચેકઅપ કરવું પડે. ત્યારે તમે તમારા રૂપાળા ચહેરા ઉપર વિજયી સ્મિત પાથરી પોતાની પૂર્ણતાનો ગુરુર ભરતા કહ્યું, ડોક્ટર, મારું ચેકઅપ કરવાની કોઈ જરૂર નથી. મારું ચેકઅપ તો થઈ ગયું છે. હું સંપૂર્ણ છું. છતાંય ડોક્ટરે તમારી વાતનો અસ્વીકાર કરી પોતાની જ વાત પકડી રાખી, મેડમ, જો નિદાન મારે કરવાનું હોય તો હું ચેકઅપ સિવાય તો ના જ કહી શકું. અને આમ ડોક્ટરની ભલામણ અને પતિ દિલસુખની વિનંતીને ગ્રાહ્ય કરી તમે ચેકઅપ માટે તૈયાર થયા. ડોક્ટરની ભલામણ મુજબ જરૂરી પરીક્ષણો લેબમાં આપી દીધા. બીજા દિવસે સવારે તમારા આવેલા રિપોર્ટના આધારે ડોક્ટરે થોડા ગંભીર ચહેરે ભારે શબ્દોમાં ક્ષણવાર માટે હૈયું ધબકાર ચૂકી જાય એવું નિદાન કરતા કહ્યું. સોરી મેડમ, આપ મા બની શકો એમ નથી. અને ખરેખર ક્ષણવાર માટે તમે તો સળગ બની ગયા અનિતા. ડોક્ટર તમારી અનફર્ટિલિટી બાબતે વધારે વિતરણ કરે એ પહેલા જ તમે ડોક્ટરની વાત કાપતા કહ્યું, એવું કઈ રીતે બની શકે ડોક્ટર? એક ડોક્ટરે મને પૂર્ણ નોર્મલ જાહેર કરી અને તમે? કે પછી એવું તો નથી કે મારો આખો રિપોર્ટ બદલાઈ ગયો હોય? ડોક્ટરને પણ થોડો ખટકો લાગી જતા ધારદાર નજર તમારા તરફ કરતા કહ્યું, મેડમ, મારા લેવલે હું સાચો છું. છતાંય તમે બીજા ડોક્ટરનો ઓપિનિયન લઈ શકો છો. તમે બીજા કોઈ ડોક્ટરના બદલે તમારા પતિ દિલસુખને લઈને એ ડોક્ટર પાસે પહોંચી ગયા.
જ્યાં પ્રથમ પતિ વિશ્વાસ સાથે ચેકઅપ કરાવ્યું હતું. વિશ્વાસના કુટુંબ સાથેનો નજીકનો ઘરોબો ધરાવતા ડૉક્ટર પટેલને તમને ઓળખવામાં કે તમારા નવા રિપોર્ટને સમજવામાં ક્ષણનોય વિલંબ ના લાગ્યો. તમારા જૂના સંબંધોના નાતે ડૉક્ટરે તમને નામજોગ સંબોધન કરતાં કહ્યું, "હા અનિતા, આ તમારો નવો રિપોર્ટ સાચો છે." "તો પછી ડૉક્ટર તમારો રિપોર્ટ?" તમે થોડા રોષ સાથે દલીલ કરી, "મારો રિપોર્ટ પણ સાચો હતો, પરંતુ..." "પરંતુ તમારા રિપોર્ટમાં તો મને..." તમે થોડું અસમંજસી ગડથોલું ખાઈ ગયા. પરંતુ તમારી મૂંઝવણ પારખી ગયેલા ડૉક્ટર પટેલે તમને રોકતાં કહ્યું, "જુઓ અનિતા, હું તમને વધારે મૂંઝવવા નથી માંગતો, પરંતુ જે દિવસે વિશ્વાસ તમારો અને એનો બંનેનો રિપોર્ટ લઈને મારી પાસે આવેલો ત્યારે મેં એને એ જ કહ્યું હતું કે વિશ્વાસ, તું સંપૂર્ણ નોર્મલ છે, પરંતુ તારી પત્ની અનિતા મા બની શકે તેમ નથી. કોઈ દવા કે દુવા પણ કારગત થાય તેમ નથી એટલે મેં જ એને બાળક દત્તક લેવાની ભલામણ પણ કરેલી. ત્યારે નિરાશ થઈ ગયો હતો." પરંતુ તત્ક્ષણ નિરાશા ખંખેરી વિશ્વાસે મને વિશ્વાસમાં લેતાં કહ્યું, "પ્લીઝ ડૉક્ટર, આ વાત તમે કોઈને ના કરતા, મારી પત્ની અનિતાને પણ નહીં. કારણ કે ક્યારેય સહેજ પણ સહન કરવા નહીં ટેવાયેલી મારી પત્ની કદાચ આટલો મોટો વ્રજઘાત સહન નહીં કરી શકે. અને બીજી સમસ્યા એ છે કે આ સમાજ પણ એને અધૂરી સ્ત્રી કહી સ્વમાનભેર જીવવા નહીં દે. અને ત્રીજી સમસ્યા એ છે કે પોતાના વારસદારોનો બેતાબીથી ઇંતજાર કરી રહેલા મારા માવતર મને પુનર્લગ્ન કરવા માટે મજબૂર કરશે. આ ત્રણેય સમસ્યાઓનો જો કોઈ ઉકેલ હોય તો એ છે કે આ એબ હું મારા માથે સ્વીકારી લઉં. જેથી મારી પત્ની સ્વમાનભેર જીવી શકે. હું તો પુરુષ છું, સહન કરી લઈશ, પરંતુ હું નથી ઈચ્છતો કે મારી પત્ની સામે કોઈ અધૂરપની આંગળી ચીંધે." અને અનિતા, જેમ ભૂસ્તરીય પ્લેટો ખસી જતાં ધરતીકંપનો અનુભવ થાય છે એમ જ આજે તમારી જીદ અને જકની, સ્વાર્થ અને ઘમંડની તમામ પ્લેટો એક સાથે જ ખસી ગઈ. પરંતુ એના પ્રકંપની પ્રબળ અનુભૂતિ થાય એ પહેલાં જ ડૉક્ટરે પોતાના નિવેદનમાં એક પૂરવણી વધારે આપી. "હા અનિતા, હું તમારી જાણ ખાતર કહું કે વિશ્વાસે પુનર્લગ્ન કરી લીધાં છે. એને સુંદર મજાનો એક બાબો પણ છે." તમારો હાથ લંબાઈ ગયો. અનિતા: હશે ભલે, ભગવાન એને સો વરસનો કરે, સો વરસનો કરે. આટલાં આશીર્વચન બોલી અંદરનું રુદન બહાર આવી જાય એ પહેલાં તમે ડૉક્ટરની ચેમ્બર છોડી દીધી.
અને તમારા પતિ દિલસુખના સ્કૂટર પાછળ બેસી તમારા જ ઘરે આવી, તમારા જ બેડરૂમના, તમારા જ પલંગના ઓશીકે મોઢું છુપાવી તમે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છો અનિતા! કારણ કે આજે તમે હારી ગયા છો. આજે તમે હાર્યા નથી, આજે તો માત્ર હાર કબૂલ કરી છે. હૈયાને ચીરી નાખતું તમારું આ રુદન કુદરતે આપેલા અભિશાપનું નથી કે હવે પછી દિલસુખ ડિવોર્સ આપી લગ્નનો વિચ્છેદ કરી નાખશે એ ડરનું, એ માટે તો તમે સજ્જ છો અનિતા! પરંતુ આ રુદન તો વિશ્વાસનો તમે વિશ્વાસ ના કરી શક્યા એનું રુદન છે. વિશ્વાસના કરેલા સમર્પણનું, તમારા સ્વાર્થી સ્વભાવથી થયેલી ક્રૂર અવહેલનાનું રુદન છે. કામદેવના અવતાર સમા એક પૂર્ણ પુરુષના સંવેદનશીલ હૃદય ઉપર તમે દઈ દીધેલો એ ધગધગતા ડામનો દાહ આજે તમારા જ અંતરાત્માને દઝાડી રહ્યો છે અને એટલે જ તમારું હૈયું આજે તમારા હાથમાં નથી રહ્યું. તમારા આ હૈયાફાટ રુદનથી તમારા કરતાં પણ વધારે ગમગીન અને લાગણીશીલ બની ગયેલા તમારા પતિ દિલસુખ તમારા ખંભે હાથ મૂકી સાંત્વના આપવા કંઈક કહેવા જતા હતા ત્યાં જ તમે એક મોટું વસવસાભર્યું ધ્રુસકું મૂકી શરણાગતિના સૂરે સિસકાતા પતિને અટકાવતા કહ્યું. નહીં નહીં દિલસુખ, મેં તમને છેતર્યા છે. પરંતુ મારી અધૂરપનો ભાર લઈ હું તમારી જિંદગી ઝેર સમાન નહીં બનવા દઉં. ચાલી જઈશ તમારા જીવનમાંથી. છતાંય મારા અપરાધની તમે જે કંઈ સજા કરશો એ સ્વીકારી લઈશ. તમે જે નિર્ણય કરશો તે માથે ચઢાવી લઈશ. પતિ દિલસુખે જાણે કંઈ જ બન્યું ના હોય એવો નિર્લેપ ભાવ ભરતા કહ્યું, અરે અનિતા! આપણે સજા કરી શકીએ એટલા અધિકારી નથી કે નથી નિર્ણય કરી શકીએ એટલા પાવરધા. આપણે તો બસ પુનરાવર્તન કરી શકીએ. હા, માત્ર પુનરાવર્તન. હું સમજી નહીં? તમે પ્રશ્નાર્થ બની જઈ પૂછ્યું. એટલે? હા અનિતા, તારા જીવનમાં બધું જ પુનરાવર્તન થયું છે. એક પતિ વિશ્વાસ અને બીજો હું દિલસુખ. લગ્નજીવનનું પુનરાવર્તન. ત્યાં પણ તું મા બનવા માટે અસમર્થ હતી. આજે પણ એ જ. ત્યાં પણ તારા માથે ઝળુંબી રહેલી ત્રણ વિકટ સમસ્યાઓ અને આજે પણ સમસ્યાઓ તો એ જ રહેવાની. પુનરાવર્તન તો એ જ થયું. તમે દયામણા ચહેરે સિસકતા સૂરે પતિ દિલસુખ સામે જોઈ નીચી નજરે પૂછ્યું. તો પછી એનો કોઈ તોડ? હા, છે ને બસ એક પુનરાવર્તન વધારે. એટલે? એમ જ ને કે જેમ મેં વિશ્વાસને ડિવોર્સ આપી દીધા એમ તમે મને આપી દો. થઈ ગયું પુનરાવર્તન. બસ આટલી જ વાત?
પતિ દિલસુખે આંખોમાં થોડો રોષ ખેંચી તમે વિશ્વાસ સાથે કરેલા નિષ્ઠુર વ્યવહાર ઉપર ટોણો મારતા કહ્યું, બસ આટલી જ વાત? આટલી જ ટૂંકી વિચારસરણી? પોતાના પાર્ટનર માટે આટલી બધી અસહિષ્ણુતા? તરત ચહેરા ઉપર ગંભીરતા પાથરી દરેક પતિ માટે કદાચ સહજ ના હોય એવો એકરાર કરતા કહ્યું, જો અનિતા, મેં એ વિશ્વાસને ક્યારેય જોયો નથી. પરંતુ એનું સમર્પણ એની મહાનતાને ચાળી ખાય છે. બસ એના સમર્પણનું પુનરાવર્તન કરી લઉં તો? તમે પલંગમાંથી સ્પ્રિંગની જેમ બેઠા થઈ ગયા. રડી રડીને થાકેલી તમારી નજર પતિ દિલસુખની ભાવનિર્ઝરી સમંદરી આંખોમાં ઉતરવા લાગી. તમે જોકે જાણતા હતા કે હવે આવું પુનરાવર્તન શક્ય નથી અને એની તમને કોઈ જરૂર પણ નહોતી. પરંતુ વિશ્વાસની પ્રતિકૃતિ સમા આ પતિ દિલસુખની દિલદલેરી સામે તમારું મસ્તક શરમના ભારથી ભારે થઈ ઝૂકી ગયું. એ જીદ અને જખ, સ્વાર્થ અને ઘમંડ ફગાવી તમે પતિ દિલસુખના ચરણોમાં ઢગલો થઈ ગયા અનિતા, તમે ઢગલો થઈ ગયા. મિત્રો, આ વાર્તા અહીં પૂર્ણ થાય છે. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.